તેર ગોળ ગુરુ બ્રાહ્મણ સમાજ સેવા સમિતિ આયોજિત ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપી હાજરી. ગાંધીનગર ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેર ગોળ ગુરુ બ્રાહ્મણ સમાજ સેવા સમિતિ આયોજિત ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં જણાવ્યું હતું કે સેવા કાર્યો એ આપણી ફરજ છે. આ ફરજ જે નિષ્ઠાપૂર્વક નિભાવી શકે તેના કાર્યો સરળતાથી થતા જ રહે છે. મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે એકવીસમી સદી જ્ઞાનની સદી છે. વિકસિત ભારતના નિર્માણમાં શિક્ષણ એ મહત્વનો પાયો બની રહ્યું છે. વિકસિત ભારતની દિશાને સાકાર કરવાની સફળ ગતિ શિક્ષિત સમાજથી જ પ્રબળ બને છે, ત્યારે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પોંખી તેમને વિકસિત ભારતની સંકલ્પના સાકાર કરવા પ્રોત્સાહિત કરવાનું છે. સાથે સાથે નવનિયુક્ત કર્મચારીઓને સમાજ સેવાનો મોકો મળ્યો છે તેમ જણાવતા નિષ્ઠાપૂર્વક ફરજ નિભાવી સમાજને ઉપયોગી બનો તેવી આશા પણ વ્યક્ત કરી હતી. આ ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં સાંસદ હસમુખભાઈ પટેલ, મયંકભાઈ નાયક, ધારાસભ્ય ઈડર રમણલાલ વોરા, પૂર્વ ધારાસભ્ય રજનીભાઈ પટેલ અને ગુરુ બ્રાહ્મણ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા.